જીવનમાં જે લોકો નથી કરતા છલ, ભગવાન મહાદેવ તેના જીવનમાં સુખ છલકાવે છે છલોછલ. શિવ ભક્તો, છલ અને કપટ આ કળિયુગમાં ખૂબ વધી ગયું છે. તાજું કોઈ ઉદાહરણ હોય તો તે આ પહેલગામનો આતંકી હુમલો છે. 4થી 5 આતંકવાદીઓ અને વધારે પણ હોઈ શકે છે, ભેગા મળી અને 25થી 26 નિર્દોષને એમ કહેવાય કે મૃત્યુ આપ્યું. દેહ આત્માથી જુદો કરી દીધો, આત્મા દેહથી જુદો કરી દીધો. શિવ ભક્તો, આ પાપ ખાલી પાપ નથી, આ પાપ મહાપાપ છે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં કહેલું છે અને બધા શાસ્ત્રોમાં કહેલું છે, જે માનવ, જે જીવ બીજાને પીડા પહોંચાડે છે અને ખાસ કરી અને મૃત્યુ આપે છે, તેનો સૌથી મોટું નર્ક હોય છે, તેમાં તેનો વાસ થાય છે. ભક્તો, અમે તો એમ પણ કહ્યું છે કે જે નર્ક હોય છે તેમાં કેટલી બધી પીડા મળે છે, જીવને કેટલી બધી પીડા મળે છે. એટલે ખાસ કરીને કોઈને આપણે દુઃખી ન કરવું. શાસ્ત્રમાં તો ઘણું વર્ણન છે, નર્કનું ઘણું વર્ણન છે, કેટલી પ્રકારના નર્કો છે. જેવું કર્મ હોય છે તે પ્રમાણે આપણને નર્ક મળે છે. ખરાબ કર્મ હોય છે તે પ્રમાણે નર્ક મળે છે અને સારું કર્મ હોય તો સ્વર્ગ મળે છે. શિવભક્તો, તો ખાસ કરી અને કોઈ દિવસ કોઈ માનવ સાથે, કોઈ જીવ સાથે આપણે છલ ન કરવું, આત્મઘાત ન કરવો, આપણી પર વિશ્વાસ મૂક્યો હોય તેનો વિશ્વાસઘાત ન કરવો. તે પાપ નથી, તે મહાપાપ છે. અને કોઈ પણ જીવને આપણે જ્યારે મૃત્યુ આપીએ છીએ તો તમે વિચાર કરો, ઈશ્વરે તેનું આયુ લખ્યું હોય, તેના જીવનમાં સુખ લખ્યું હોય, દુઃખ લખ્યું હોય, સંસાર આખું ઘડેલું હોય અને તેમાં તમે તેને મૃત્યુ આપી અને તમે તેમાં ફેરફાર કરો છો. જે ઈશ્વરની ગતિ છે ને તેમાં તમે ફેરફાર કરો છો. અને જ્યારે તમે ઈશ્વરની ગતિમાં ફેરફાર કરો છો ને ત્યારે તમે મહાપાપના ભાગીદાર બનો છો. એટલે હંમેશા ક્યારે ઈશ્વરની ગતિમાં ફેરફાર ન કરવો, જે પણ થતું હોય તે થવા દેવું. આપણે હાથે કાંઈ દોડાયા થઈ અને કાંઈ નવા કાર્ય ન કરવા, કોઈ દુઃખી થાય એવા કાર્ય ન કર્યા, તે ખાસ ધ્યાન રાખવું. શિવભક્તો, પહેલગામની વાત કરીએ આપણે કે 25થી 26 લોકો જે મૃત્યુ પામ્યું તેને કેટલી હામ હશે, તેના પરિવાર સાથે જીવવાની કેટલી હામ હશે. તમે વિચાર કરો, તેની જે હામ હોય, તેની જે ઈચ્છા હોય તે અધૂરી રહી જાય છે. અને જ્યારે ઈચ્છાઓ અધૂરી રહી જાય છે ને ત્યારે તે જીવ ભગવાન પાસે જાય છે. એ ભગવાન મહાદેવ, એ ભગવાન શિવ, જે પણ ભગવાનને માનતા હોય તેની પાસે તે જીવડો પહોંચી જાય છે અને તેને કહે છે કે અમને અમારું આયુષ્ય એટલું હતું છતાં પણ અમને કેમ તમે વહેલા ખેંચી લીધા, કેમ અમને પાછા લઈ લીધા? શિવ ભક્તો, જ્યારે આવું કોઈ જીવ ભગવાનને કહે છે, ઈશ્વરને કહે છે ને, ત્યારે જે પીડા પહોંચાડનાર જીવ હોય છે ને તેને બહુ મોટી કષ્ટી આવે છે, તેના જીવનમાં બહુ મોટી કષ્ટી આવે છે. હા, તમે કોઈ સાથે તમે છલ કરી નાખો, થોડોક સમય છલ કરી નાખો તો તમને થોડોક સમય સુખોની પ્રાપ્તિ થઈ જાય, ધન સંપત્તિ મળી જાય, માલ મિલકત મળી જાય, ગાડી બંગલા મળી જાય. પણ છેવટે તમે જોજો, કે અંતમાં તમે જોજો કે છેલ્લે તો એટલી અસહ્ય પીડા જ મળવાની છે. છેલ્લે છેલ્લે જ્યારે જીવ જાય ને ત્યારે ખૂબ પીડા શરીરને મળે છે. એટલે ખાસ કોઈની સાથે છલ કપટ કદી ન કરવું. કે એમ કહેવાય કે આપણી સારા પુણ્ય હોય તે પણ ધોવાઈ જાય છે. જ્યારે તમે કોઈના જીવનમાં છલ અને કપટ કરો છો ને ત્યારે તમારા સારા પુણ્યનો નાશ થઈ જાય છે. તો ખાસ ધ્યાન રાખવું, આ સંસારમાં આપણે આવ્યા છીએ તો ખાસ ધ્યાન રાખવું કે કઈ રીતે પગલાં લેવા, કઈ રીતે જીવન જીવવું. તો સુંદર આ વિડીયો હતો કે જે લોકો નથી કરતા છલ તેના જીવનમાં ભગવાન શિવજી સુખ છલકાવે છે, છલો છલ. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.